હલો મિત્રો, અમે આવી ગયા છે નવા બ્લોકમાં. એક ભાઈને વાડી આવ્યા છે, આ સોયાબીન જોવા આવ્યા છે. દેખાડતો ભાઈ, તમારા સોયાબીન કેવા છે? હા, જો મિત્રો, આ સોયાબીન. હા, ભાઈ જોવા લઈ આવ્યા છે અમને.
આય અરે
જો મિત્રો, સોયાબીન બહુ સારા છે હો એમ તો. હા, સોયાબીન જો બહુ સારા છે સોયાબીન. એ પચીસ મણ વીઘે થાય છે ભાઈ. એ પચીસ મણ વીઘે સોયાબીન થવાના છે તમારે.
ફાલજો.
ફાલ જો મિત્રો, ફાલ.
ફાલજો ફાલજો ભાઈ, ફાલ.
ફાલ ફાલ જો, આ ભાઈનો ફાલ જો, ફાલ સોયાબીનનો જો ફાલ. પછી ત્રીસ મણ વીઘે આ ભાઈના સોયાબીન છે.
ફોટો મારા મારા પડતો નહીં હરામીના પેટ માંથી.
આ જો સોયાબીન, આવ નબળી જમીનના છે. સોયાબીનમાં કાંઈ ઘટે નહીં. બહુ સારો ફાલ હો, બહુ સારો ફાલ,
બહુ હારો ફાલ હો ભાઈ.
બહુ સારો ફાલ હો. આ ભાઈનું ખેતર છે, આ ભાઈનું, આ ભાઈનું જ ખેતર છે મિત્રો, જોજો.
વિડીયો ઉતારવા મારા. એટલે કે હરામીના પેટનો મારો વિડીયો ઉતારે.
અમારી ભાઈ, આમ તો સરખો દેખાડો જરાક સોયાબીન તમારું. જો મિત્રો, જો જો ફાલ, જો ફાલ છે એક નંબર. સોયાબીન નવું બિયારણ છે, નવું, બહુ મોંઘું બિયારણ છે. આ ફાલ જ એવડો, બાકી કાંઈ ઘટે નહીં. ફાલમાં કાંઈ ઘટે નહીં મિત્રો. આ ભાઈ આમ આટા મારે છે, હમણાં નજીક આવતો નથી, શેટા શેટો ભાગે છે. જોવો સોયાબીન, જોયો મિત્રો, બહુ સારા સોયાબીન પાકમાંથી આવી ગયા છે. ફાલ તો જોવો આમ ભાઈ, આવો તો ખરા. બહુ સારો ફાલ હતો તમારે, બહુ સારો ફાલ. એ કે એવી પચીસ મણ થાય. બહુ સારું બિયારણ છે. જો મિત્રો, બહુ સારું બિયારણ, બહુ સારું બિયારણ. જો આમ જો, હાવ થળિયેથી, હાવ થળિયેથી સોયાબીન, હાવ થળિયેથી. જો મિત્રો, સોયાબીન બહુ સારા હો મિત્રો. સોયાબીન જોઈને સપોર્ટ કરજો. બહુ સારું છે આ બાજુ.